બાળ ચરિત્ર. છપૈયાધીશ બાલપ્રભુ ઘનશ્યામ મહારાજની જય. હજારો વૈરાગીને જમાડી અને પ્રભુ ઘનશ્યામે પોતાનું ઐશ્વર્ય બતાવ્યું. એક વખત ધર્મદેવ પોતે ઘેર બેસી શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરતા હતા અને ત્યાં અચાનક જ જય શ્રી રામ નો એમ ગગનભેદી અવાજ સંભળાયો. ધર્મદેવી જેવી દ્વાર પર નજર કરી કે ત્યાં તો ઉભેલા વૈરાગીઓની મોટી જમાત દેખાઈ. કેટલાક વૈરાગી મળીને ધર્મદેવને કહેવા લાગ્યા કે અમને સર્વેને આજે સીધા સામાન અપાવો. પરંતુ ધર્મદેવને ઘેર એટલું બધું સીધું સામાન ન હતું કે સામે ઉભેલા સર્વે સાધુ સંતોને પૂરતું ભોજન કરાવી શકે. વૈરાગીઓ સાધુ સંતોએ કહ્યું કે અમારે આજે તમારે આંગણે જ ભંડારો કરવાનો છે, સર્વેને જમાડી અને દક્ષિણા પણ આપવાની છે. તમારે આંગણે આવેલ મૂર્તિઓ ભૂખે પેટે અયોધ્યા નહીં જાય, કારણ કે અયોધ્યા હજુ અહીંથી ઘણું દૂર છે. સર્વે સાધુ સંતો માટે જલ્દીથી સીધું સામાન આપો. શ્રીરામ તમારા સર્વે કાર્યો કરશે અને તમારો યશ અને કીર્તિ સર્વત્ર વધારશે. ધર્મદેવના ઘેર આટલી મોટી જમાત જમી શકે એટલું સીધું સામાન ક્યાંથી હોય? નાનું સરખું છુપૈયા ગામ, મોટું નગર હોય તો ત્યાંથી સીધું મળી શકે, પરંતુ અહીં આટલા બધા સાધુ સંતોને કેમ ભોજન આપવું? ધર્મદેવ તો થોડા ઝચક્યા અને અંતરમાં મૂંઝાયા કે પોતાને ઘેર આવેલ કોઈ સાધુ, સંત, સાધક કે તીર્થયાત્રી જો ભૂખ્યો તરસ્યો જાય તો તે ગૃહસ્થાશ્રમીના અનેક પુણ્યો લઈ જાય છે અને સત્કર્મોનું ખુવાર થઈ જાય છે. વળી પોતાને ઘેરથી ભૂખ્યા તરસ્યા અભ્યાગતોને જવા દેવું એ આપણો અતિથિ ધર્મ નથી. આમ ધર્મદેવ ચિંતાના વિચારોમાં ઘેરાયા. ત્યાં તો અંતર્યામી ઘનશ્યામ પ્રભુ પિતાના અંતરનો વિચાર જાણી અને કહેવા લાગ્યા કે પિતાજી, તમે ચિંતા ના કરો, ઘરમાં જે કાંઈ છે એ આપીએ, ભગવાન બધું પૂરું કરશે. ઘનશ્યામ પ્રભુની આ વાત સાંભળી ધર્મદેવને મનમાં થોડી હિંમત આવી અને માતા ભક્તિદેવી અને સુવાસિની ભાભી ઘનશ્યામ પ્રભુના કહેવે ઘરમાંથી સાકર, ગોળ, ઘી, લોટ, ચોખા, દાળ એમ બધું મોટા મોટા પાત્રોમાં ભરી અને સીધું આપવા લાગ્યા. અને અહીં ઘરમાં પાછું એટલું ને એટલું જ સામાન રહ્યું, તે પાત્રોમાંથી ખૂટતું જ ન હતું. આ જોઈ અને ભક્તિ માતા અને સુવાસિની ભાભીને આશ્ચર્ય થયું કે કેટલું એ સીધું આપીએ છીએ તો એ જરાય ઓછું થતું જ નથી. સાધુ સંતોને આપવાથી ઘરમાં ખૂટતું નથી, પરંતુ જેમ જેમ આપીએ છીએ તેમ તેમ ઘરમાં બરકત થાય છે.
આ વાત ભક્તિ માતાએ ધર્મદેવને કહી ત્યારે ઘનશ્યામ પ્રભુ કહે છે કે તમે તો દયાળુ અને માયાળુ છો, તમે ઘેર આવેલાને કદી ભૂખ્યા જવા દેતા નથી, એ બધું ભગવાન જાણે છે. એટલે આપણા ઘરમાં ભગવાનની ઈચ્છાથી રિદ્ધિ અને સિદ્ધિ સ્વયં પોતે આવી અને આ સીધા સામાનનો ગંજ કરી દીધો છે અને સામાન અખૂટ રહ્યું છે. આમ ઘનશ્યામ પ્રભુનું આવું અદ્ભુત ઐશ્વર્ય જોઈ ને ધર્મદેવ, ભક્તિ માતા તથા સુવાસિની ભાભીને બાલ ઘનશ્યામ પ્રભુ પ્રત્યે ફરી સાક્ષાત ઈશ્વરપણાનો નિશ્ચય થયો. ભક્તો, ભૂખ્યાને ભોજન અને તરસ્યાને જળ આપનારાને ભગવાન કદી ભૂખ્યો કે તરસ્યો રાખતા નથી અને સાધુ સંતો કે ગરીબ દુખિયા જીવોને જમાડવાથી ભગવાન તેને અનંત ગણું કરીને આપે છે. આ જ સર્વોત્તમ સેવા પૂજા છે. બાલ પ્રભુ ઘનશ્યામની જય.